ધારી પોલીસ વિભાગ દ્વારા પોલીસ સંભારણા દિવસ નિમિત્તે એક માનવતાભર્યો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલ ખાતે ડીવાયએસપી જયદેવ ગઢવીના અધ્યક્ષસ્થાને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં પોલીસ વિભાગના દરેક કર્મચારીઓ અને અધિકારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. એટલું જ નહીં, ધારીના આગેવાનો તેમજ દરેક પત્રકાર મિત્રોએ પણ માનવ સેવામાં જોડાઈને રક્તદાન કર્યું હતું. આ સમગ્ર આયોજન અમરેલી રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેના થકી મોટી માત્રામાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ રક્તદાન કરવા માટે લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો, જેણે માનવ સેવાનો પ્રેરક સંદેશ આપ્યો છે.
દર વર્ષે એકવીસ ઓક્ટોબરના રોજ પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ દરમિયાન જે પણ પોલીસ કર્મીઓ એ પોતાની ઓન ડ્યુટી ઉપર પોતાનું સર્વોચ્ચ બલિદાન આપેલું છે અને દેશ માટે કુરબાની આપી છે, એમની સ્મૃતિમાં અને બલિદાનને ઉજવવા માટે મનાવવામાં આવે છે. જે અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સોળ, સત્તર અને અઢાર તારીખના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે સૌ ધારીના જેટલા પણ નાગરિકો છે એમને વિનંતી કરીએ છીએ કે બહોળી સંખ્યામાં આ રક્તદાન શિબિરમાં જોડાય અને જે પોલીસ કર્મીઓએ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે એમની સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ધન્યવાદ.
મારું નામ ભરત મકવાણા, તાલુકા પંચાયત પૂર્વ સદસ્ય. ધારી પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે બહોળી સંખ્યામાં લોકોએ બહુ લાભ લીધો છે.
નિર્મળાબેન લુણગાતર છે, ગામ દલખણિયા, તાલુકા સદસ્ય. અને અમારે આજ સરકારી હોસ્પિટલમાં પોલીસ દ્વારા તરીકે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, ડોનેશન કેમ્પ. તો એમાં બધા અધિકારીઓ આવ્યા છે, પોલીસ સ્ટાફના, હોસ્પિટલના, પત્રકાર અને અમારા સંબંધીઓને અમે ડોનેશન દેવા માટે લાવ્યા છે. તે માટે આ બધાનો ધન્યવાદ માનીએ છીએ.